હિતુભા જાડેજા ઓલ ગુજરાત ફેર પ્રેસો એસોસિએશન મહામંત્રી હિતુભાઈ એક નવેમ્બર થી હડતાલ ઉપર જોડાવાના છો મુખ્ય કેટલા મુદ્દા છે અને ક્યાં સુધી હડતાલ રાખવામાં આવશે ને કેટલા દુકાનદારો જોડાશે ને કેટલા પરિવારો વંચિત રહેશે પહેલી નવેમ્બર થી અમારા રાજ્યના ઓલ ગુજરાત ફેર પ્રેસો એસોસિએશન અને ગુજરાત ફેર એસોસિએશન બંને સંગઠને હડતાલ ઉપર જવાનું નક્કી કર્યું છે કારણ કે સતત વેપારીભાઈઓનું સસ્તા ન જે વેપારીઓ ભાઈ છે એનું સતત સરકાર દ્વારા શોષણ કરવામાં આવી રહ્યું છે ત્યારે અમારા રાજ્યના સત્તર હજાર દુકાનદારોએ નક્કી કર્યું છે અમારી વારંવાર રજૂઆતો લેખિક મૌખિક રૂબરૂ આ કોઈ રજૂઆતને ધ્યાનમાં નથી લેવાતી ત્યારે અમે છેલ્લા ચાર વર્ષથી અમે આ સતત રજૂઆત કરી હતી એટલે આ વખતે અમે પહેલી નવેમ્બરથી આરપારની લડાઈ લડવા જઈ રહ્યા છીએ જ્યાં સુધી અમારી માંગણીઓ જે છે અમારી વીસ માંગણીઓ છે એમાં અમારે એક ઓપરેટરની જે ઓપરેટર છે તોલાટ છે અમારા જે દુકાન ચલાવતા જે ખર્ચ થાય છે અને અમારા પરિવારનું જે નિર્વણતા માટે જે ખર્ચ થાય છે આ ખર્ચનું અમને મિનિમમ વેજીસ નથી આપવામાં આવતું એટલે અમારા પોષણક્ષમ વળતરની મુખ્ય માગણી છે કાળા પરિપત્રો કર્યા છે ડબલ ફિગર પ્રિન્ટ લઈને અનાજનું વિતરણ કરવાનું ગોડાઉન ખાતેથી જે જે જથ્થો આવે છે એ જથ્થો પૂરેપૂરો નથી મળતો આવા અમારા આવી વીસ માગણીઓને લઈને પહેલી નંબરથી અમે હડતાલ ઉપર જશું અને આ હડતાલ જો અમારી શરૂ રહેશે તો રાજ્યના જરૂરિયાતમંદ અને ગરીબ ગરીબ લગભગ ચિમ્મોતેરથી પિચોતેર લાખ કુટુંબો અનાજ અને વિવિધ જંસીઓ વંચિત રહેશે એની ટોટલ જવાબદારી સરકારશ્રીની રહેશે